આ શું?
સીધ જાઓ છો?
હું ગમે ત્યાં જાઉં, શું કામ છે તમારે? હા, નણંદ ભાભી મળે ને તો એકબીજાને જય શ્રી કૃષ્ણ, હાય હેલો કરે, ક્યાં જાઓ છો અને શું કરો છો, આવું ના હોય.
જય શ્રી કૃષ્ણ. થઈ ગયું?
એટલે બધો પ્રેમ મને ડાયજેસ્ટ નહીં થાય.
હા તો બસ, હું છે ને બહુ ગુસ્સામાં છું અત્યારે, મને વધારે ગુસ્સો નહીં દેવડાવો.
શું કામ ગુસ્સામાં છો? હા, તમારો ગુસ્સો મારા પર ઉતારવા માટે આવ્યા છો?
હા, હું તમારા ઘરે જ આવતી હતી કે જલ્દી મળીને તમને બધું કહી દઉં.
પણ મારા પર શું કામ? અને હા, મારા ઘરે આવવાનું રીઝન મને કહેશો?
હા, અશોકભાઈ, બીજું શું રીઝન હોય? આ અશોકભાઈ મારા ઘરે આવીને બધી પંચાયત કરે છે, સાસુ સસરાને અહીંયા શું કામ બોલાવ્યા છે, કેટલી મિલકત છે, કેવી રીતે રહેશે, શું કરશે. તમારે શું પંચાયત છે બેન બધી?
એક મિનિટ, એને છે ને પંચાયત ના કહેવાય. અને સાસુ સસરા છે ને તમારા એકના નથી, એ વાતને ના ભૂલતા કે એ મારા મમ્મી પપ્પા છે.
ખબર છે મને, મમ્મી પપ્પા હોય તો કેમ આટલા વર્ષમાં સાથે રહેવાના લઈને આવ્યા? હવે મમ્મી પપ્પા મારી પાસે આવે છે તો બળતરા થાય છે કે નહીં ને બધી જમીન હડપી લેશે તો. પણ જો બેન, જમીન તો બધી આમ પણ અમારી જ છે, કારણ કે દીકરીઓનો છે ને ક્યાંય ભાગ લાગે નહીં.
અરે તો ભાઈ રાખો ને જમીન, અમારે નથી જોતી. અમારે તો છે ને ખાલી મમ્મી પપ્પાથી મતલબ છે. અને તમે ક્યાં હતા અત્યાર સુધી? તમારે રખાય ને, કા ગામડે મોકલી દીધા હતા?
એનું પણ કારણ હતું ને, તમારા મમ્મી પપ્પાને અહીંયા ફાવતું નથી, અહીંયા મજા નથી આવતી એટલા માટે.
તો હવે ફાવવા લાગ્યું એ લોકોને, શું કામ બોલાવ્યા તો?
હા, એનું કારણ છે કે હવે ઉંમર થઈ ગઈ છે, કામ નથી થતું. અને રહી વાત જમીનની, તો તમે હોશિયારી કરો કે ના કરો, પણ તમારા મનમાં લાલચ છે ને એ તો મને ખબર જ છે.
હવે છે ને અત્યાર સુધી અમારે જમીન નહોતી જોતી, પણ હવે તમે આ ટોપિક લાવ્યા જ છો ને તો ઠીક છે. હવે તો છે ને ભાઈ બહેનને ભાગે પડતા જે આવતા હશે ને પ્રોપર્ટીમાં, એ હક લઈને જ રહીશું.
અરે પણ વીસ વીઘા જમીન છે, એમાંથી દસ તમે લઈ જશો તો અમે શું કરશું?
એ અમારે નથી જોવાનું, તમારે જે કરવું એ કરો. હા તો સારું છે કે મમ્મી પપ્પા એટલી મહેનત કરી છે, મજૂરી કરે છે ને વીસ વીઘા જમીન બચાવીને રાખી છે. બાકી તમારા હાથમાં હોત ને તો કાંઈ ના વધે. વીસ વીઘામાંથી દસ વીઘા તો મળે છે ને, એની ખુશી મનાવો. અને તમારામાં તેવડ હોય તો કમાઈને બતાવો.
બસ હા દામિની બેન, આ તો વળી ધીમે ધીમે બોલું છું તો પાવર કરો છો, તો પછી તમે કમાઈને બતાવો ને, શું કામ અમારા દસ વીઘાની પાછળ પડ્યા છો? હા, બિચારા અશોકભાઈને તો કાંઈ છે નહીં, ખાવાની ખીચડી નહીં, અને તમે અમારી પાછળ પડ્યા છો.
અરે હા, એ જ તો વાત છે. અમારા ઘરમાં ખાવા ખીચડી નથી, પણ મારા ભાભીને એવું નથી થતું કે મારા ઘરમાં ખીચડી છે, બિરયાની છે, તો જઈને એકવાર ખીચડી આપી દઉં. આવ્યો કોઈ દિવસ વિચાર? તમારી પાસે માગવા નથી આવતી ને, એનું ધ્યાન રાખો ને. એની પંચાયત કરો, બીજું બોલવાની જરૂર નથી તમારે.
બસ હા, તો તમે પણ છે ને તમારા ઘરનું કરો, મારા ઘરની પંચાયત નહીં કરો કે મારા સાસુ સસરા ક્યારે આવશે, કેવી રીતે રહેશે અને શું કરશે.
અરે એક વાર નહીં ને દસ વાર થશે. હવે હવે તો હું અશોકને રોજ મોકલીશ, રોજ પૂછવા મોકલીશ કે જા.
અને હવે હું છે ને અશોકને રોજ બે ઇજ્જત કરીશ કે જા.
હેમ તમે બેઇજ્જત કરશો?
હા,
શરમ કરો શરમ, એ તમારા ઘરના જમાઈ છે, જમાઈ.
તમે શરમ કરો શરમ, જમાય છો યમરાજા નહીં.
હારું યમરાજ હોત ને તો સૌથી પહેલા તો તમારો જીવ જ લઈ લેત.
હાય હાય, કેટલી રાણો પાડે છે આ બૈરી.
તો પાડે, કારનામા આવ્યા હોય ને તો રાડો પાડવી જ પડે.
હાય હાય ભગવાન, હું ક્યાં ને મળવા આવી? સારું, હવે જે થયું એ પતાવો, બીજી વાર ધ્યાન રાખજો.
એ બીજી એક વાત તો સાંભળતા હતા, ભગવાન એવી રીતે નહીં સાંભળે, એના માટે છે ને તમારે રૂબરૂ ત્યાં જવું પડશે.
હમ,
એ એક મિનિટ ભાભી, ક્યાં જવું છે?
ઘરે.
આમ નથી તમારું ઘર, આમ છે.
હમ.
હમ.